પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પાટણ વન વિભાગ દ્વારા વન ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી વિશ્વ પર્યાવરણ દિવસના રોજ આવનાર મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ તેમજ પર્યાવરણ જાળવણીના શપથ લેવડાવવામાં આવ્યા હતા આ સમગ્ર કાર્યક્રમ નાયબ વન સંરક્ષક બિંદુબેન પટેલના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે મિત્તલ દીદી બ્રહ્માકુમારી સેન્ટર બાલીસણા તૃપ્તિબેન પટેલ સરપંચ બાલીસણા જ્યોત્સનાબેન ડી દેસાઈ અધ્યક્ષ ક્રિષ્ના મિશન મંગલમ નિમેશભાઈ પટેલ યુવા અગ્રણી બાલીસણા વગેરે મહાનુભાવો તેમજ વન વિભાગના કર્મચારીઓ પી એમ ચૌધરી રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાટણ વી એલ દેસાઈ ગ્રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર એચ પી પટેલ વનરક્ષક ઉપરાંત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત રાધનપુર પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર